હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે આણંદ બરોડાના ફેમસ દાળવડા બનાવશું. એના માટે મેં એક કપ જેટલી ચણાની દાળ લઈ લીધી છે. બે વાર મેં ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે અને મેં સાત કલાક પહેલે મેં પલાળી દીધી હતી ને બરાબર આપણી દાળ પલળી ગઈ છે. હવે એક મેં મિક્સર જાર લઈ લીધું છે, એનામાં હું બધી દાળ નાખી દઈશ. મિક્સર બંધ કરી અને આપણે ફેરવી લેશું. શરૂઆતમાં આપણે પાણી નથી નાખવાનું, પહેલે આપણે એકવાર ફેરવી લેશું, પછી આપણે ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને પછી ફેરવી લેશું મિક્સર જારને. મેં મિક્સર જારમાં આને મેં ફેરવી લીધું છે અને એક તપેલીમાં મેં કાઢી લીધું છે. આ રીતે એને રાખવાની છે, આવી રીતે એને રાખવાનું છે. હવે હું આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશ, પોણી ટીસ્પૂન જેટલું. પછી હું હિંગ ઉમેરીશ અડધી ચમચી જેટલી. અને એક ચમચી જેટલું આદુ, મરચાં અને લસણની પેસ્ટ ને થોડાક ધાણા કાપેલા, ફ્રેશ ધાણા મેં લીધા છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે હું થાળી ઢાંકી અને દસ મિનિટ રેસ્ટ આપીશ. એમ કરવાથી દાળવડા ખૂબ જ ટેસ્ટી અને રૂ જેવા પોચા બને છે, એટલે હું દસ મિનિટ રેસ્ટ આપું છું એને. દસ મિનિટ આને થઈ ગયું છે. હવે હું ચમચીથી બે મિનિટ માટે એને હું ફેટી લઈશ. એમ કરવાથી રૂ જેવા પોચા અને ક્રિસ્પી બને છે. હવે બે મિનિટ મેં ફેટી લીધું છે. હવે હું ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરીશ, એટલે બેકિંગ સોડા. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. હવે એક મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. કઢાઈની અંદર તેલ ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે ભજીયા ઉમેરતા જાશું. આપણે મીડિયમ સાઈઝના ભજીયા બનાવશું.
ને તેલ આપણું મીડિયમ ગરમ હોવું જોઈએ ને ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું. ધીમા ગેસે ભજીયાને તરવાના છે, નહીતર ઉપરથી થઈ જશે પણ અંદરથી કડક રહેશે. હવે આપણે એક બાજુ ઉથલાવશું ઝારાથી. આપણે ઉથલાવાની ઉતાવળ નથી કરવાની, એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થાય પછી જ આપણે ઉથલાવાના છે. આપણા દાળવડા થઈ ગયા છે એટલે હું ઉતારી લઈશ, એક પ્લેટમાં લઈ લઈશ એને. આ રીતે હું બધા દાળવડા બનાવી લઈશ. આપણા દાળવડા તૈયાર થઈ ગયા છે, મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. એના સાથે મેં ગ્રીન ચટણી પણ પ્લેટમાં રાખી છે. આણંદ અને
इजराइल ने दुश्मनों पर रॉकेट और मिसाइल्स के हमले को बचाने
આણંદ અને બરોડાના ફેમસ આપણા તૈયાર થઈ ગયા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે આણંદ અને બરોડાના કેવા લાગ્યા છે. રેસીપી તમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.